નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા તાલુકાના બોતેર ગામના સરપંચોએ ગ્રામસેવક, તલાટી મંત્રી અને પ્રાથમિક શાળાના શિક્ષકોની અછત હોવાને કારણે પ્રાંત કચેરી ખાતે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. રાજુલા તાલુકાના ગ્રામસેવક, તલાટી મંત્રી અને પ્રાથમિક શાળાના શિક્ષકોની અછત હોવાને કારણે બોતેર ગામના સરપંચોએ પ્રાંત કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું છે. જે અંતર્ગત ગ્રામ સેવક અને તલાટી મંત્રી અછત હોવાથી ગ્રામજનોના કામો અટકી પડતા મુશ્કેલીમાં મુકાયા છે. તો બોતેર ગામના સરપંચો એકઠા થઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
આ રાજુલા તાલુકાના બોતેર જેટલી ગ્રામ પંચાયતો હોય, એમાં સ્થાનિક કક્ષાએથી ગામ લોકોની દરેક સરપંચો સુધી રજૂઆત આવતી હોય કે ગામ સેવકોની ઘટ છે, શિક્ષકોની ઘટ છે, તલાટીની ઘટ છે. આવા અનેક મુદ્દાને લઈને ગામ લોકોની માંગણીને અમે વાસા આપવા માટે બોતેર ગામના સરપંચો વતી અમારું પરિષદ દ્વારા એક આવેદનપત્ર આપ્યું છે કે અમારી માંગણી એવી છે કે દરેક ગામમાં બે ગામ દીઠ એક તલાટી છે, એમાં ત્રણ ત્રણ ગામમાં થાય તો પણ ચાલશે. જે ઘટ છે તલાટીની, એ તલાટીની ઘટ પૂરી થાય, ગામ સેવકોની છે ઘટ પૂરી થાય. ગામ સેવકોની વાત કરીએ તો બોતેર તાલુકા વચ્ચે છ ગામ ગામ સેવક છે હાલમાં, તો દરેક ગામ સેવક પાસે દસ ગામ છે, તો કઈ રીતે પહોંચી વળવાના છે? જેથી કરીને ખેડૂતોના કામો થતા નથી. આવી અનેક મુશ્કેલી પડી રહી છે. જેથી અમારે સરપંચોએ નક્કી કર્યું છે કે આ સરકારશ્રી સુધી આ વાત પહોંચે અમારી, અને ડેપ્યુટી કલેક્ટરના માધ્યમથી અમારી વાત પહોંચાડવા માટે સરકારશ્રી સુધી એમને બાંહેધરી આપી છે અને વહેલી તકે આ પ્રશ્ન અમારો સોલ્વ થાય એવી અમારી આશા છે. ને બીજી વાત અમારી શિક્ષકોની છે. દરેક ગામમાં ત્રણ ચાર શિક્ષકોની ઘટ છે ગામ દીઠ. હવે શિક્ષક છે, ગામના ગરીબ પરિવારના બાળકો ભણતા હોય છે, જે પાયાનું શિક્ષણ મળવું છે એ બરાબર મળતું નથી શિક્ષકોની ઘટને કારણે. એના લીધે જે પાયાનું ભણતર બગડે છે બાળકોને, એના માટે અમારી રજૂઆત છે. એ પણ માંગણી અમારી વહેલી તકે સ્વીકારવામાં આવે એવી અમારા જે પ્રશ્નો છે એ અમે આવેદનરૂપી સરકારમાં રજૂઆત કરી છે.
તો સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી સરપંચોની માંગ ઉઠવા પામી છે. જે અંતર્ગત આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
જે અમે સરપંચો દ્વારા અમારી મુખ્ય ત્રણ માંગણી છે. પહેલી માંગણી ગ્રામ સેવકની, બીજી તલાટી મંત્રીની અને ત્રીજી શિક્ષકોની. રાજુલા તાલુકામાં કુલ બોતેર ગામ છે અને રાજુલા શહેર થઈને તોતેર. રાજુલામાં હાલ સાત ગ્રામ સેવકો છે, તેથી એક ગ્રામ સેવકના ભાગમાં બાર ગામો આવે છે. સરકારશ્રીની બહુ સારી યોજનાઓ ગામડાના લાભાર્થી સુધી પહોંચે એટલા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે, પણ ગ્રામ સેવકોની કમીના હિસાબે સહાયો માટે, લોકોને તાલપત્રીની સહાય જોતી હોય, કોઈ બિયારણની સહાય જોતી હોય, રોટાવેટરની સહાય જોતી હોય, આવા નાના મોટા અનેક કામો હોય છે. તે સહાયો ગામડા સુધી ક્યારે પહોંચશે કે પૂરતા ગ્રામ સેવકો હોય છે. ગ્રામ સેવકો કામ કરે છે, પણ એના પાસે એક ગ્રામ સેવક પાસે બાર બાર ગામ છે, એટલે એ સમયસર પહોંચી નથી શકતા. જેથી ગામડાના છેવાડાના માનવીઓ છે એને આ સરકારની યોજનાનો લાભ મળતો નથી. એટલે અમે આવેદનપત્ર દ્વારા સરકારશ્રીને એની જે યોજનાઓ ગામડા સુધી પહોંચે છે એ સારી રીતે પહોંચે, સરકારને અમે કેમ સરપંચો મદદરૂપ થઈએ એ મુદ્દા ઉપર અમે સરકારનું ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપ્યું છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.